મિત્રો, મજામાં તો મજામાં થશે. તો ફરી વખત નવા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, સરસ મજાના આપણે છે ને વાડીએ આવી ગયા છે. લગભગ તો 7 વાગી ગયા છે. તો આ પંપ વાહે પડ્યો છે, દવા બવા છાંટી દીધી. વરસાદ નહોતો આજે એટલે અમારે દવા છાંટી દીધી છે. અને જો વાડીમાં ભાઈ હાચી હાલે છે, હું બેઠો છું એની પર. અને આ બધા આપણા કપાના છોડવા છે, તમે બતાવવું જોઈએ હમણાં. આ બધા છે ને મિત્રો, આપણા કપાના છોડવા છે ને ડીપ માથે, ડીપ માથે છે આપણે. એટલે ઓરવો નહોતો, મતલબમાં આપણે ડીપ માથે કપા કર્યો હતો, પણ અત્યારમાં ઘણો બધો એવડો મોટો મોટો થઈ ગયો છે. તો ટાઈમે મિત્રો હાચી આપવું પડે એમ છે, એટલા માટે હાચી આપ્યું છે, કેમ કે સવારમાં કંઈ હાચી હાલે એમ હતું નહીં, ભીનું પડતું હતું, એટલા માટે અત્યારમાં હાલનું રાખ્યું આપણે. તો વલપા હાચી હાલે છે. હું આ બેઠો છું શેઢે, કેમ કે દવા છાંટી થાકી ગયો છું, એટલે થોડીક વાર બેઠો છું અહીં. આપણે જવાનું છે ટ્રેક્ટરમાં કે જઈએ અને સીધા આપણે જઈએ ઘડીક પછી ટ્રેક્ટરમાં. હાલો હા મિત્રો, આપણે હાંકી નાખ્યું છે. સવારમાં ઘોડા હાંક્યા હતા લગભગ 11 વાગ્યા, અત્યારમાં વાહે પછી રપટ્યું છે, એટલે જો ચોખ્ખું વણ થઈ ગયું મસ્તીનું. આવી રીતે બધું ખેતર ભાઈ એકદમ મસ્તીનું બતાવે છે, મસ્ત વ્યૂ, રાતનો વ્યૂ મસ્તીનો આવે. જો મિત્રો, વાતાવરણ એકદમ મસ્ત છે ને આજુબાજુ બધું લીલું સમ હોય, કારણ કે ચોમાસાની સિઝન છે એટલે વાતાવરણ હોય એક નંબર. જો આ બધું ખડબડ તો આમાં છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ઓઇલ પણ ભાગમાં છે, એમાં વધારે પડતું ખડ છે, તો આપણે જોઈએ એમાં હાંકવાનું છે. આપણે એમાં જ દવા મારતા હતા, તમને બતાવું. એમાં જો મિત્રો આવી ગયું છે, તો આ ખડ છે, આમાં દવા મારી દીધી આપણે. અને આ ભાગમાં હકાઈ ગયું છે અને આ ભાગમાં હાલે છે. જો સામે હાલે, જો આવે છે અહીંથી દરિયો ત્યાંથી આવે છે. આમાં નાખીએ એટલે ઉપાય નહીં પછી. તો જો આમાં આવડું આવડું મિત્રો ખડ થઈ ગયું છે. આમાં કપાસ તો આમાં મિત્રો બતાતો જ નહીં, એવડું એવડું થઈ ગયું છે. કપાસ નાનું નાનું અને ખડ થઈ ગયું છે મોટું, એટલે બહુ તકલીફ પડે છે નીંદવામાં ને એમાં બધું કેવડાવે કે નહીં. જો આ બધું ખડ આમાં મિત્રો કપાસનો છોડવો નથી બતાતો, નકરું ખડ જ બતાવે જ્યાં જોવો ત્યાં ઠેઠ છે. આમાં બહુ વધી ગયું છે, કારણ કે હમણાં છે ને વરસાદ એક એક ત્રણ ચાર દી પડ્યો એટલે હું તો નીંદવાનો કાંઈ મેળ આવે નહીં, એટલા માટે છે ને સીધી આપણે આમાં દવા મારી દીધી ખડની. કપાને કાંઈ ન થાય, સીધું ખડ હોય ને બધું બળી જાય. તો આ બધું જો નકરું ખડ છે આ બધું. વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો યાર. સપોર્ટ થોડો ઘણો કરતા રહેજો, નાના માણસો છે મિત્રો, તો થોડો ઘણો બને એટલો મિત્રો સપોર્ટ કરો, વિડીયો શેર કરો તમારા ગ્રુપમાં ભાઈબંધો દોસ્તરો સાથે. અને વાગી જશે ભાઈ ઘણાને, હવે ઘરે જવું છે ધીમે ધીમે, અને થોડુંક રહી ગયું છે એટલે હાંકીને જવાનું છે, એટલા માટે છે ને હવે મોડા ભેગું મોડું થોડુંક હાંકી નાખીએ. 5 વીઘા માની ગયું છે, 5 વીઘા બાકી રહ્યું છે, એટલે કાંઈ ગામડા છે ને હવે આ ભાગમાં આવી ગયા એટલે હવે કાંઈ વાર લાગે એમ છે નહીં, ફટોફટ હાંકી નાખીએ. તો હાલો જઈએ આપણે ટ્રેક્ટર માથે. હમણાં આપણો આવી ગયો છે. હવે ટ્રેક્ટરની વાય ઊભી રહેવું પડે, રાપ હાલે છે એટલે માથે ઊભા રહી જઈએ ઘડીક વાર. અને જો ભાઈ મિત્રો, આજુબાજુ બધી વાડીઓ લીલી સમ બતાવી દો.
મસ્ત વ્યૂ આવે રાતનો જો. ફરતું બધી વાડીઓ ને લીલું સમ બધું જો. એકદમ મસ્ત વાતાવરણ છે ભાઈ રાતે. વાગી જશે 8:30 ને હવે આપણે જવાનું છે ઘરે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.